ત્યારે એ પેલું તમે ગોઠવ્યું અને પછી એ રૂપક તરત જ આમ રિઝલ્ટ મળ્યું કે આ તો સામાન્ય નિર્દોષ પણ જોવાની દ્રષ્ટિ ખુલ્લી થતી ગઈ, પોતાના દોષ ઉપર પ્રતિક્રમણ પાછું અક્ષેશ પાસે કરાયું, એટલે એ સીધું અનુભવના ખાનામાં સીધું સેટ જ થઈ જાય છે.
પણ અત્યાર સુધી પ્રયોગોમાં બધા સાધનો હોવા પણ જરૂરી છે ને એટલા સર, એટલે આ મળતી ગઈ.
હા, એ એટલે આગળની સમજણ ખૂટતી મળતી ગઈ, આમાં વધારે મોટી મળી. આ જોનારાને જોયો આમાં, એટલે મેં બે ત્રણ રીતે વાંચ્યું હતું, બે રીતે બે ત્રણ ચાર જાતના અર્થ થયા કરતા હતા કે આ મૂળ આત્મા પ્રજ્ઞા શું, પછી આ બુદ્ધિ જોનારી કઈ, પછી જે બીજું જે આપણને પૂર્તિ મળી ને એમાં બહુ સ્પષ્ટ મળી ગયું કે ભાઈ આ ડિસ્ચાર્જ અહંકાર, ડિસ્ચાર્જ બુદ્ધિ પ્રતિક્રમણ કરે છે અને પ્રજ્ઞા સ્વને જાણે છે અને પરને જાણે છે અને એ પ્રકાશક તરીકે છે ત્યાં.
અને જે નિરૂમાનું કહીએ ને, નિરૂમા પ્રેમ સ્વરૂપ થયા. હવે નિરૂમાની સાથે તો ખાસો ટાઈમ એમને જોયા, પ્રેમ સ્વરૂપ થયા એ પણ જોયા, પણ આ વખતે ખબર પડી કે એમને ઓલ the time પહેલાં નિર્દોષ ઠેરવી સામાને. એટલે આ જે પ્રતિક્રમણમાં ખબર પડી ને, એક વખત સામાના માટે ડિસિઝન આવી જાય છે નિર્દોષતાનું, નિર્દોષ છે, પછી એનું પરિણામ આપણું પ્રેમ સ્વરૂપ તરફ જતું હોય એવું લાગે છે.
કરેક્ટ છે, કારણ પ્રેમની વ્યાખ્યામાં છે ને સામાન્ય નિર્દોષ ઠરાય એને એક્ઝેક્ટલી એ પછી એને દોષિત જેમને સહજ ક્ષમા એ આપણને ફોડ મળતો હતો, ભાઈ મને તું દોષિત દેખાતો જ નથી તો પછી તને ક્ષમા આપવાની રહી જ ક્યાં મારે? માટે સહજે ક્ષમા જ છે, મારા તરફથી તને ક્યારેય દંડ થવા નથી એવું વર્તે છે.
સાચી વાત.
અને ત્યાં જે સહજ ક્ષમા, ત્યાં જે પ્રેમ સ્વરૂપ એ ટચ થાય છે કે આ પ્રેમ પછી એની જોડે બીજી વખત અપમાન કરતો આવ્યો ને એવો જ પ્રેમ હોય, બહુ માન આપતો હોય તો એવો જ પ્રેમ હોય.
આપણા જે નિર્દોષતાની જે સમજ છે એ એવું લાગે છે કે it is a part of the પ્રતિક્રમણ જ, પ્રતિક્રમણમાં એ એસેન્શિયલ છે.
ત્યાર વગર સાચા પ્રતિક્રમણ થતા જ નથી નિર્દોષ જોયા વગર.
જય સચિદાનંદ.
અને આ નિર્દોષના પુરાવા માટે નિજદોષ દર્શનથી નિર્દોષ એટલી બધી વાતો છે.
પૂજ્યશ્રી, આજે રાત્રે છે ને રામભાઈ હુઈ ગયા એટલે એવું કહીને હુતા કે દાદા પારાયણ પૂરી થઈ, હાશ હવે આજ તો બરાબર ઊંઘ આવે એવું કરજો, એવું કહીને હુઈ ગયા. પછી રાત્રે લગભગ 2:45 વાગ્યા હશે અને દાદા કે ઉઠ્યા. મેં કીધું દાદા શું કહો છો? કે બસ પારાયણ સાંભળી લીધું, પૂરું થયું, હવે કાંઈ. પછી તો એકદમ બેઠો થઈ ગયો, ભર ઊંઘમાં હતો, થાક્યો હતો અને હું જ તો આ તો નક્કી કર્યું હતું કે સત્સંગે ચાલુ થાય ત્યારે પહોંચવું છે. પછી 2:45 વાગે બેઠો થયો અને પછી મેં કીધું હવે શું કહેતા દાદા, બધું વિઝન બંધ થઈ ગયું. પછી ઇન્ડિપેન્ડન્ટ કાગળ લઈને બેઠો અને દાદાને પ્રાર્થના કરી કે દાદા તમે હવે મને કહો કંઈ. તો દાદાએ એવું કહ્યું કે લખાવા બેઠો તો પછી એવું લખાણું કે તમે અત્યાર સુધી એટલા બધા નિશ્ચયો કર્યા છે કે હવેથી શુદ્ધાત્મા જ જોવા છે, એ ના થયા. હવેથી ગુસ્સો કરવો જ નથી, એ ના થયા. રઘવાટ નથી કરવો, તો રઘવાટ તો એટલો બધો ભયંકર. અને આ બીજાને રામભાઈ અહીં બેઠા હોય ને સત્સંગમાં તો એને અહંકાર એવો નડે કે કોઈક ભારશે કે તમારે બહાર સેવા નથી તો અહીં બેઠા છો, એવું બધું સારું લાગે, કેમ કરીને સારો દેખાવ, કેમ કરીને કામ કરવું, એ ખાલી રઘવાટ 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 કરતા પણ એટલું બધું આ પારાયણમાં દેખાયું. એટલે આ જ થયા કરતું હતું. પછી લખવા બેઠો તો હવે શું કરું તારે? દાદા કીધું તમે મને જગાડ્યો તો હવે કે કહો તો કરાવું, શું કરું? કે દાદા કે લખો. એટલે પછી હવે એ દાદા કે મારી રીતે ખબર નહીં, પણ પછી અંદર પ્રજ્ઞાને રામભાઈ વાતો કરતા હતા, એમને 24 કાર્યક્રમો લખ્યા, 24 સૂત્રો. તો એમાં દાદાએ એમ કહ્યું કે હવે નક્કી કરો, નિશ્ચય કરો અને નિશ્ચય મુજબ જીવન જીવો. તો અત્યાર સુધી મારે કેવું થતું હતું, પહેલાં એટલા બધા રામભાઈ અહંકારીના આગ્રહી કે ફાઇલ 2 ને છોકરાઓને બધા જો ચરણવિધિ જે દિવસે ના કરે ને તે દિવસે ઘરમાં જમવાનું નહીં બનાવવાનું, ઉપવાસ કરવાનો. છોકરાઓએ નહીં, મારે ઉપવાસ કરવાનો, કારણ કે ચરણવિધિ કેમ આજ ના કરી? દાદાની આજ્ઞા છે, જ્ઞાન લીધા પછી તમે ચરણવિધિ ના કરો કેટલું બધું ખરાબ કહેવાય. આવો આગ્રહી આ રામભાઈ એ હમણાંથી ચરણવિધિ નહોતો કરતો. તમને એકવાર હું મળી ગયો હતો, તમે કહો વાંધો નહીં કામ થતું હોય તો, પણ એ ચરણવિધિ ના થાય અને આખો દિવસ એની મસ્તીમાં જ રહ્યા કરે કે હું બહુ સેવા કરું છું, બહુ સેવા કરું છું. એ મસ્તીમાં ને મસ્તીમાં હું જોઉં તો કંઈક પ્રગતિ મારી મને દેખાતી નથી. પછી આજે આ 24 કાર્યક્રમો લખ્યા એટલે પછી છેલ્લે દાદાને પૂછ્યું કે શું કરું? તો કે હવે દીપકભાઈને આશીર્વાદ લઈ આવજો. 24 કાર્યમાં એવું લખ્યું છે કે આટલા વાગે ઉઠવું, આટલા જ વાગે ચરણવિધિ કરવાની. પહેલાં હું ચરણવિધિમાં મને એવો આનંદ આવતો હતો, મને ખબર છે, પણ એમાં મારો ફિક્સ ટાઈમ હતો કે 7 થી 8 ચરણવિધિ એમ. અને હવે કે જ્યારે ટાઈમ મળે ત્યારે ચરણવિધિ કરવી, ટાઈમ મળે તો સામાયિક કરવું, ટાઈમ મળે તો જવું, નહીંતર સેવા કરવી. અને આખો દિવસ ઓફિસમાં બેઠા હોય એટલો બધો ઉપયોગ જતો ને પૂજ્યશ્રી કે વાત ના પૂછો.
જય સચ્ચિદાનંદ. મને પારાયણની પર્યુષણની કોઈ ખબર જ નહોતી. લગભગ 2005માં જ્ઞાન લીધું, પૂજ્ય શ્રી મહેસાણા પધારેલા ત્યારે. પણ અહીં આવ્યા પછી મને શ્રી સીમંધર સ્વામી, પૂજ્ય શ્રી દાદા, નિરૂમા અને આ હાજર તો છે એ મને પ્રતીતિ થઈ ગઈ અને સાચું સમજ્યો કે ક્રમણ કોને કહેવાય, અતિક્રમણ કોને, અને પછી પ્રતિક્રમણ કઈ રીતે કરવું. અને જે સામાન્ય દોષિત જોતો હતો ને એમાં નિમિત્તને જ હું દોષિત જોતો હતો. પછી પાંચ આજ્ઞા નહોતી ફીટ થતી અને વ્યવસ્થિતનો પણ ખ્યાલ નહોતો રહેતો. એ બધો જ ઉગાડે તાર થઈ ગયો અને એટલું બધું મને મળ્યું કે જે શબ્દમાં ના વર્ણિ. કબીર સાહેબની વાત છે ને કે મન મસ્ત હુઆ ફિર ક્યાં બોલે, હીરા પાયા ગોઠ ઘટિયા, બાર બાર કયો ખલે. એટલે પ્રજ્ઞા પ્રશ્ન બહુ વધી ગયો છે. અને એક લાલચ હતી કે ઊભો થઈને બધા જે કહું ને પૂજ્યશ્રી સાથે કોમ્યુનિકેશન થાય એટલા માટે જ આ મગનભાઈને વધારે વધારે પ્રશ્નો પૂછવાની અને લાલચ છે, કંઈક છે મનમાં, એટલે આપણી આગળ ક્ષમા કરું, કદાચ મારા પ્રશ્નો વધારે આવે તો માફ કરજો. જય સચ્ચિદાનંદ.
હજારો વિદ્વાનોને સાધુ સંતોને સાંભળ્યા. અહીં જે વાણી અને જે સમજ મળી અને શાંત સૌમ્ય પણ હૃદયસ્પર્શી વાણી કે હૃદયને સોસરી ઉતરી જાય એવી વાણી. અને આ અહંકારી દિનેશ કે જે ક્યારે પોતાનો આટલી જિંદગીમાં ધાર્યું કર્યા સિવાય કાંઈ કર્યો નહોતો, એ સામાયિકને પ્રતિક્રમણ આંખમાંથી પાણી આવે અને શનિવારે છેલ્લે દિવસે ધ્રુસકે ધ્રુસકે આપની સમક્ષ રડી અને માફી માંગે. આ તો દિનેશને નવાઈ લાગે છે કે આ શું થયું અને આ કેવી વાણી નીકળી દીપકભાઈની અને આ દાદાનું જ્ઞાન ક્યાં મળ્યું અને આ આટલું બધી આંખમાંથી પાણી તો જિંદગીમાં પહેલી વાર નીકળ્યા છે અને ધ્રુસકે ધ્રુસકે રડીને જો દિનેશ રડ્યો હોય તો પહેલી વાર રડ્યો છે આપણી સામે. આ અહંકાર તૂટ્યો અને આ સાચી આટલી સમજ મળી કે આ જૈન ધર્મમાં પણ ક્યાંય મળી નહોતી અને આ આટલું અદ્ભુત સૂક્ષ્મ લેવલ ઉપર સમજાવવાનું ને અસ્ખલિત વાણી આપણે આ દાદાની મહાન કૃપા છે બધા ઉપર કે આ આવું વિજ્ઞાનને સમજને જ્ઞાન મળ્યું છે.
સાચી વાત છે, બહુ સરસ.
જય સચ્ચિદાનંદ. પૂજ્યશ્રી, આ પ્રતિક્રમણ 555 પાનાનો ગ્રંથ, એવા 3 આપણા પારાયણ, 110 કલાક એવા સરસ રીતે તમે સમજાવીને એક એક વસ્તુના ફોડ પાડ્યા છે. દાદાજી શ્રીએ એમ કીધેલું કે હું બ્રહ્માંડના અણુએ અણુમાં જઈને આ વાત ચેતનને સ્પર્શીને બોલું છું, અને તમે એ અણુએ અણુના એક કે એક ફોડના એનાલિસિસ કરીને અમને જે સમજાવ્યા છે, અદ્ભુત અદ્ભુત અદ્ભુત, કે જેના પરિચય દરેક પર્યુષણની સંવત્સરિક સામાયિકમાં મળી રહ્યો કે આવા 10-10 જણા ઊભા થઈને પોતાની જાતે આવો પશ્ચાતાપ કરે, આવો પસ્તાવો કરે, 7,000 5,000 વસ્તીની સામે આલોચના કરે પોતાના દોષની, એવું આ જગતમાં 7,000 માણસોએ આવું પર્યુષણ ક્યાં એક જગ્યાએ કર્યું હોય એવું મારા માનવામાં તો નથી આવતું. ખરેખર અદ્ભુત હતું. આ અનુભવથી તમે હમણાં બોલ્યા ને, એક દિવસ પહેલાં અને 2 દિવસ પછી આવવું જોઈએ, તો અમે તો એવો વિચાર કર્યો તો સાફ સફાઈ માટે કે એક દિવસ વહેલા આવી જઈએ તો પહેલે દિવસે બરાબર ટાઈમસર પહોંચી જઈએ, અને 2 દિવસ પછી જઈએ તો ઘર બરાબર સરખું કરીને જઈએ. પણ તમારે આવા ખબર નહીં અમારા મનની વાણી કેવી રીતે સમજી ગયા હશો. અમે બીજા 7 દિવસનું એક્સટેન્શન કરીને ટિકિટ બી 22 તારીખની કઢાવી લીધી. આ સમજવા માટે જ બસ આ અનુભવ છે અમારા બધા.
બહુ સારું કર્યું. આ ઠરવા દેવા જેવું છે
હા, ધન્યવાદ.
નહીં. એક વાર જતા હતા ને જુનાગઢ કે ક્યાંક, મેં તો ઠરવા દો જ્ઞાન, ઉતાવળ કરશો નહીં બહાર જવાની. અને છે પછી ફાઇલો તો બધી ખેંચી જ જશે આપણને, પણ આ અવસર હોય છે.
હે દાદા અકર્તા કીર્તાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર, અભેદ શુદ્ધાત્માના આધાર, મોક્ષ સ્વરૂપ હે જય જયકાર. હે દાદા કરતા કીર્તાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર. ભારત દિવ્ય પ્રમાણ સલામે, ચારુ તર તર સાડી મુકામે, ઉત્તમ કુળ તીર્થંકર ગામે, ધન્ય તે માત પિતાને પ્રણામે. આરત મૂરત સુરત અભયકાર, શક્તિ પરગટ આનવકાર. હે દાદા અકર્તા કીર્તાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર. ધન મૂળ ક્ષત્રિય કુળ પાટીદાર, નિર્મળ હૈયે શુદ્ધ કરુણધાર, સંતોષી કુળ સમકિત વ્યવહાર, મૂળજી ભાઈ પિતા પુણ્યોધાર, મૂળ દીવો તે મૂળ આ અવતાર, અમૂર્ત મૂર્તિ તારણહાર. હે દાદા અકર્તા કીર્તાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર. મહાદિવ્યા કુક્ષી ભારતનાર, આદ્ય શક્તિ અંબે ગર્ભાધાર, કુક્ષી રત્ન દૈવી કરુણાધાર, ધન્ય ઝવેરબા માત સતીનાથ, હીરાબાના ઝવેરી ભરતાર, અંબાલાલ તે દાદા દરબાર. હે દાદા અકર્તા કીર્તાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર. દાદા ભગવન પ્રતિ અંબાલાલ, પૂર્ણેશ્વર સતકામ ધવલ જગ સામૂહિક ઉદય ભવિકાલ, અમૂર્ત આદિ તે શાશ્વત વાલ, અસંગ સત્સંગના આ ઓમકાર, પંચ પરમેષ્ઠી સાક્ષાત્કાર. હે દાદા અકર્તા કીર્તાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર, તારો અદ્ભુત સાક્ષાત્કાર.
છોટા કાશી તરીકે ઓળખાતું જામ સાહેબનું જામનગર શહેર, જેમાં આકાર પામ્યું છે દાદા ભગવાન પ્રેરિત નિષ્પક્ષપાતી ત્રિમંદિર. શહેરના રહેવાસીઓ ઉપરાંત બહારથી આવતા મુસાફરો પણ આ ત્રિમંદિરના દર્શન કરી ભાવ વિભોર થઈ જાય છે. હિન્દુસ્તાનના મુખ્ય ત્રણ ધર્મોનો સમન્વય આ ત્રિમંદિરમાં જોવા મળે છે. વિવિધ સુવિધાસભર આ ત્રિમંદિરમાં વિવિધ તહેવારો પણ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. આપ પણ આ ત્રિમંદિરના દર્શન કરી આનંદના મહાસાગરમાં ડૂબકી મારવાનું ચૂકશો નહીં.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.